હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું ગવાર બટાકાનું કાઠિયાવાડી શાકની રેસીપી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો ગવાર બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં ગવાર અને બટાકાને લઈ લીધા છે. તમે જોઈ શકો છો કે આપણો ગવાર એકદમ સરસ કૂણો કૂણો, એકદમ સરસ આપણો ગવાર છે. તો હવે ગવાર બટાકાને મેં લઈ લીધા છે. તો આપણે સૌથી પહેલાં બટાકાને બાફવા માટે રાખી દઈશું. તો બટાકા બાફવા માટે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બટાકા છે તે તેમાં એડ કરી દઈશું અને તેને બફાવવા માટે રાખી દઈશું. આપણે બટાકા બફાવવા માટે પહેલાં એડ કરવાના છે, કારણ કે આપણે ગવારની શીંગો કટિંગ કરીશું ત્યાં સુધી આપણા બટાકા બફાઈ જશે. હવે આપણે તેનો મસાલો બનાવવા માટે મેં ધાણા જીરું, લીલું મરચું, આદું અને લસણ લીધું છે. આને આપણે ખાયણીમાં નાખી અને એકદમ સરસ તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. અને હવે મેં અહીંયા ગવાની શીંગો કટિંગ કરીને લઈ લીધી છે આ રીતે બે ભાગમાં. તો હવે આપણે ચેક કરીએ તો આપણા બટાકા સારી રીતે બફાઈ ગયા છે થોડા. તો તમે જોઈ શકો છો કે આપણા બટાકા થોડા બફાઈ ગયા છે. તો હવે આપણી ગવાની શીંગો જે કટ કરીને રાખી છે તે આપણે આમાં એડ કરી દઈશું અને આને પણ આપણે બટાકા સાથે થોડી આપણે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને બોઇલ કરી લઈશું. આ રીતે બાફી અને ગવારને બટાકાનું શાક બનાવવાથી આપણું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને તે એકદમ મસાલેદાર તૈયાર થાય છે. તો હવે મેં એક ટામેટું લીધું છે કટિંગ કરેલું, જે આપણે આ પેસ્ટ બનાવી છે ધાણા જીરું અને લસણની, તેમાં આપણે ટામેટાને એડ કરી દઈશું અને આને પણ આપણે સારી રીતે ખાણીમાં આની એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લઈશું. તે આપણે તેની સરસ એકદમ પેસ્ટ તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો આ રીતે ટામેટાની પેસ્ટ તૈયાર કરીને તેમાં એડ કરવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો હવે મસાલામાં મેં અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મીઠું આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું છે. તો હવે મેં સ્વાદ અનુસાર મીઠું તેમાં એડ કરી દીધું છે. તો હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે આ બાજુ ચેક કરીએ તો આપણા ગવાર બટાકા છે તે સારી રીતે બોઇલ થઈ જશે કે નહીં. તો આ રીતે આપણે ગવારનું એક સિંગને આપણે લઈ અને આ રીતે આપણે દબાવી અને તેને જોઈ લઈએ તો તે આસાનીથી તૂટી જાય છે. તમે જોઈ શકો છો. તો આપણા ગવાર બટાકા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેનું શાક બનાવી લઈએ અને તેને આ રીતે અલગ અલગ કરી અને મેં બટાકાને છાલ ઉતારીને તેને મીડિયમ સાઇઝમાં તેને નાના નાના કટ કરી લીધા છે. તો શાક બનાવવા માટે મેં એક કડાઈમાં થોડું તેલ લીધું છે, 4થી 5 મોટી ડાકલી, અને હવે તેમાં આપણે જીરું અને રાઈ નાખીશું અને રાઈ અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. અને આપણું રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે જે તૈયાર કરીને રાખી છે મસાલાની પેસ્ટ તે આપણે તેમાં એડ કરી દઈશું. આ રીતે તેલમાં મસાલાની પેસ્ટ એડ કરવાથી આપણું શાક એકદમ મસાલેદાર તૈયાર થાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે તેલમાં આને થોડું કૂક કરી અને આપણે તેને સોતે કરી લેવાનું છે. આ રીતે તેલમાં મસાલા ફ્રાય કરવાથી તેનો સ્વાદ ખાવામાં ડબલ થઈ જાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે મસાલા સારી રીતે મિક્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો, અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો આપણા મસાલા એકદમ સારી રીતે કૂક થઈ અને સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે જેમાં બાફીને રાખી છે ગવારની શીંગો અને બટાકા, તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં ગવાર અને બટાકાને તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મસાલા સાથે મિક્સ કરવાની છે, તો જેથી કરીને આપણા મસાલાનું ફ્લેવર તેમાં આવી જાય. તો મેં ગવાર અને બટાકાને આ રીતે સારી રીતે મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો, અને તેનો કલર એકદમ સરસ આવી ગયો છે અને તે મસાલેદાર આપણી ગવાર અને બટાકા દેખાય છે. તો આપણા બટાકા અને ગવાર સારી રીતે કૂક થઈ જાય એટલે આપણે જેમાં જેટલો રસો રાખવો હોય એ પ્રમાણે આપણે તેમાં પાણી એડ કરવાનું. મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આને થોડી વાર માટે આપણે કૂક કરવાનું છે, જેથી કરીને તેનો રસો એકદમ જાડો અને થીક થઈ જાય. તો 1થી 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક એકદમ સારી રીતે ચડી અને એકદમ સરસ તેનું મીડિયમ થીક રસો રહી ગયો છે અને આપણું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી દેખાય છે અને તે આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણું ગવાર બટાકાનું શાક સારી રીતે તૈયાર થઈ ગયું છે અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દોસ્તો, આપણું ગવાર બટાકાનું શાક ખાવા માટે તૈયાર છે. તો તૈયાર છે આપણું ગવાર અને બટાકાનું એકદમ ટેસ્ટી કાઠિયાવાડી શાક.